નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે તારીખ 31/8/2024ના રોજ જે એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જે તારીખ 31/8/2024ની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ 31/8/24ના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. તો ચાલો, આ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ના જે ગણિત વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, કુલ ગુણ 2. નંબર 1, સવારે ઉગતો સૂર્ય અને તમારા ઘરની વચ્ચે આવતા મિત્રોના ઘર તમારી કઈ દિશામાં આવેલા હોય છે? તો પૂર્વ. નંબર 2, 10 વખત 1 લાખ એટલે કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે ડી, 10 લાખ. પ્રશ્ન નંબર 2, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે 4. નંબર 1, સૌથી વધુ ખૂણાઓ કઈ આકૃતિમાં છે? ડી. નંબર 2, સૌથી ઓછા ખૂણાઓ કઈ આકૃતિમાં છે? એ. ચાલો બીજી આકૃતિ પરથી નંબર 1, આપેલ આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? 20. નંબર 2, અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે, હા કે ના? હા. પ્રશ્ન નંબર 3, એક શબ્દમાં જવાબ લખો. નંબર 1, 10 બાળકોના વજન કરતાં 10 માણસોનું વજન વધુ કે ઓછું કેટલું થાય? તો જવાબ આવશે વધુ થાય. નંબર 2, 100 વખત 1 લાખ એટલે? તો જવાબ આવશે 100 ગુણ્યા 1 લાખ. તો આ બંનેનો આપણે શું કરીશું? તો કે ગુણાકાર. તો ગુણાકાર કરીશું તો 1 કરોડ. નંબર 3, નીચેની આકૃતિ પરથી જવાબ લખો. કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો નથી? તો જવાબ આવશે ઓ. નંબર 4, ગુજરાતની હાલની અંદાજિત વસ્તી કેટલી હશે? 6 કરોડ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે તારીખ 31/8/24ના રોજ જે ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને આ વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો અને એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રશ્ન નંબર 3, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના 2 ગુણ છે, જેમના કુલ ગુણ 6. નંબર 1, આરતી બહેને લીંબુ સાથે 2 કિગ્રા ડુંગળી અને 3 કિલોગ્રામ ટામેટાની ખરીદી કરી હોય તો આરતી બહેને કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? તો અહીં તેમનો જવાબ આપેલો છે, તો જવાબ આવશે કે 195 રૂપિયાની. નંબર 2, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીં આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, આપેલી આકૃતિમાં કુલ કેટલા ખૂણા છે? 4. નંબર 2, કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? તો જવાબ આવશે સી.
નંબર 3, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. જોઈએ નંબર 1, દરેક આકૃતિનું ક્ષેત્રફળ લખો. તો આકૃતિ એનું ક્ષેત્રફળ 6 ચોરસ સેમી, બીનું ક્ષેત્રફળ 6 ચોરસ સેમી, સીનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી અને ડીનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી. નંબર 2, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન થશે? તો આકૃતિ એ અને બી, આકૃતિ સી અને ડી. પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ લખો. પ્રત્યેકના 3 ગુણ, કુલ ગુણ 9. નંબર 1, નીચેની આકૃતિઓ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખો. તો જોઈએ, પહેલો છે ગુરુકોણ 10 ને 15. ત્યાર પછી બીજી છે ઘડિયાળ, તેમાં લઘુકોણ છે 6 ને 40. ત્યાર પછી ત્રીજામાં કાટકોણ ને 3 વાગ્યા. નંબર 2, એક ગામની વસ્તી 5800ની છે, જેમાં 18 વર્ષથી નાના બાળકો 1412 અને 60 વર્ષથી મોટા વડીલો 1860 છે. તો 18થી 60 વર્ષની ઉંમરવાળી કેટલી વ્યક્તિઓ હશે? તો અહીં તમને ગણતરી કરીને બતાવેલ છે. તો કે 18થી 60 વર્ષની ઉંમરવાળી વ્યક્તિઓ 2528 થશે. નંબર 3, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, કઈ કઈ આકૃતિમાં ક્ષેત્રફળ સમાન થશે? એ અને બી. નંબર 2, સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું છે? એ અને બી. નંબર 3, આકૃતિ બી અને ડીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? તો કે બીનું. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.